તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરનો ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે એસઆરપી વિસ્તારમાં કે જ્યાં આવેલું છે મા હરસિદ્ધિ વડાપાવ. તો અહીં આપણે તમને વડાપાવ બતાવીશું, અહીં શું શું મળે છે અને શું ભાવ છે એ બધું બતાવવાનું છે. તો વિડીયોમાં આગળ ભણ્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે એના ઓનર સાથે વાત કરીએ અને તમને આખી ડિટેલ જણાવીએ. જય મહારાજ ભાઈ.
જય મહારાજ.
શું નામ તમારું?
હર્ષદભાઈ.
હર્ષદભાઈ, અને આપણી લારીનું નામ શું?
મા હરસિદ્ધિ વડાપાવ અને નાસ્તા હાઉસ.
નાસ્તા હાઉસ. એની અંદર તમે શું શું બનાવો છો?
આપણે અત્યારે વડાપાવ બનાવીએ છીએ, પછી નાસ્તાનું બી ચાલુ કરવાના છે.
અને વડાપાવની અંદર ક્યાં ક્યાં બનાવો છો?
વડાપાવમાં દરેક પ્રકારના વડાપાવ આપણે ત્યાં મળી જશે. ચીઝ છે, બટર છે, રેગ્યુલર સેવ છે, સ્વામિનારાયણ છે, માયોનીઝ છે, બધા આપણી ત્યાં અવેલેબલ છે.
અચ્છા, એનો ભાવ શું રહેવાનો?
ભાવ તમારે રેગ્યુલરના વીસ છે અને બટરમાં ખાવા જશો તો ત્રીસ થશે અને ચીઝમાં ખાશો, ચીઝ બટર તો સાઠ છે અને રેગ્યુલર ચીઝ ખાશો તો પચાસ છે.
અચ્છા, અને કોકને પાર્સલ લઈ જવું હોય તો પાર્સલની સુવિધા ખરી આપણે ત્યાં?
ના, પાર્સલની સુવિધા છે આપણે, પણ એનો ચાર્જ કઈ લેતા નથી આપણે.
બરાબર. અચ્છા, તો તમે આ શીખ્યા ક્યાંથી?
આપણે મહિપતસિંહના તઈ શીખેલા છે કે બાપુ તઈ લવાલમાં આપણે ચલવે છે, એમના તઈ આપણે શીખેલા છે.
એનો કોઈ ચાર્જ લીધો તમારા જોડે?
ના, કઈ જ ચાર્જ નથી લીધો.
ત્યાં તમને શું શું સુવિધા આપી?
તઈ આગળ રહેવાનું, જમવાનું બધું જ ત્યાં હતું. બે મહિના જેવું હું ત્યાં રહીને આવ્યો.
એકદમ ફ્રીમાં?
બધું જ ફ્રીમાં.
અચ્છા, બાપુનો સપોર્ટ કેટલો રહ્યો?
બાપુનો સપોર્ટ છે બાપુને.
તો બાપુ માટે શું કહેવા માંગશો?
બાપુને તો દિલથી thanks.
અચ્છા, ઠીક છે. અચ્છા, આપણે એનું લોકેશન શું?
લોકેશનની વાત કરીએ તો આપણે જલારામ મંદિરની બાજુમાં S R P road gate number ત્રણની સામે જ ઊભા રહીએ છીએ.
અચ્છા, બીજું કે આપણે એનું ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ આપણો હવેથી સવારથી ચાલુ કરીશું, બાકી આમ તો આપણે બપોર સુધી આવી જઈએ છીએ. બે થી તે નવ વાગ્યા સુધી ઓપન જ હોય છે લારી આપણે.
ઓપન જ હોય. કોઈ રજા ખરી તમારે?
ના, રજા કોઈ નથી હોતી.
કોઈ નથી. ઓકે, જય માતાજી.
જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
નિમેશભાઈ.
નિમેશભાઈ, ક્યાંથી આવો?
બિલોદરા.
બિલોદાથી. અચ્છા, તો અહીંના વડાપાઉં કેવા છે?
વડાપાવ એકદમ ટેસ્ટી છે. ખાતરી પણ આપે છે કે તમને ટેસ્ટ આપીશું, તમે બીજી વાર ક્યાંય જશો નહીં.
નહીં. અને કેટલા ટાઈમથી અહીં આવો છો?
હું ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું, પણ મને ખાતરી પહેલા જ વખતે આપી.
અચ્છા, તો અમારા ફોલોવર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
હું મારા ફોલો મિત્રોને કહીશ કે વડાપાવ ખાવા હોય તો આપણે આપણા જ રોડ પર જલારામ મંદિરની બાજુમાં બહુ સરસ અને ટેસ્ટી, એટલા ચોખ્ખા અને એટલા સરસ રીતે બનાવી આપવામાં આવશે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ ભાઈ.
જય મહારાજ.
શું નામ તમારું?
પટેલભાઈ.
પટેલભાઈ, તમે હરસિદ્ધિમાં નાસ્તો કરવા આવ્યા છો, અહીંનો ટેસ્ટ કેવો છે?
સારો એ ટેસ્ટ.
સારો છે. અને કેટલા ટાઈમથી આવો છો?
બે ત્રણ વખત આવ્યો.
બે ત્રણ વખત આવ્યો. તમારા ફોલોવર મિત્રોને તમે શું કહેશો અહીં નાસ્તો કરવા આવવા માટે?
શું?
ફોલોવર મિત્રોને અહીં નાસ્તો કરવા આવવા માટે શું કહેશો?
હા, વડાપાઉં ખાવું હોય તો આપણા ભાવમાં બરાબર છે, ક્વોલિટી ને આ બધું.
બધું. અચ્છા, અને એની સાફ સફાઈ અને
આ ચોખ્ખાઈ બાબતે છે.
ચોખ્ખાઈ બરાબર છે ને? ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો, આપણે આવ્યા હતા આજે હરસિદ્ધિ વડાપાવની અંદર કે જે લવાલ ગામના મહેપતસિંહ ચૌહાણ છે, એમને ત્યાં શીખીને આવ્યા છે ભાઈ. તો હવે આપણે એમનું ટેસ્ટ કરીએ વડાપાવ અને તમને બતાવીએ કે એનો વડાપાવ કેવો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આ વડો છે મસ્ત જોરદાર મોટો છે અને બે ચટણી આપે છે, તીખી અને મીઠી, અંદર મસાલાથી ભરપૂર છે વડાવ. હવે આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ કે કેવું છે. મિત્રો, જોરદાર ટેસ્ટ છે. તમારે તીખું ખાવું હોય તો તીખું પણ જોરદાર બનાવે છે. અને હા મિત્રો, તમારી આજુબાજુમાં પણ એવું કંઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ એક નવા વિડીયો, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ. તો મિત્રો, હવે આપણે એમના લોકેશનની વાત કરી દઈએ છીએ. સામે દેખાય એ છે ગણપતિ મંદિર અને ગણપતિ મંદિરથી નડિયાદ બાજુ આવો એટલે આવે એસઆરપી ગેટ નંબર ત્રણ. એસઆરપી ગેટ નંબર ત્રણની એક્ઝેક્ટ સામે આવેલું છે હરસિદ્ધિ નાસ્તા હાઉસ અને જલારામ મંદિરની બાજુમાં આવેલું છે. તો અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને સૌથી પહેલાં આવનાર વિડીયો તમને જોવા મળે. તો મળીએ એક નવા વિડીયો, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.